Audio Jungle.
નમસ્કાર ખેડૂત મિત્રો, Hu Pan Khedut YouTube ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. આજે આપણે જાણીશું માર્કેટિંગ યાર્ડના તમામે તમામ લખેલા વિગતવાર ભાવ વિશે. તો આખો વિડીયો શાંતિથી સાંભળજો. શરૂઆત કરવી મગફળી જાડીના. મગફળી જાડીના ન્યૂનતમ ભાવ છે આઠસો ને પચાસ રૂપિયા અને ઉચ્ચતમ ભાવ બારસોની આજુબાજુ જોવા મળે છે. તેમાં ગોંડલમાં ઊંચા ભાવ બારસો ને એકતાલીસ રૂપિયા છે, રાજકોટમાં બારસો રૂપિયા ઊંચો ભાવ છે, કોડીનારમાં અગિયારસો ને નેવું રૂપિયા ઊંચો ભાવ છે. મગફળી ઝીણીના ન્યૂનતમ ભાવ છે આઠસો ને પચાસથી આઠસોની આજુબાજુ જોવા મળે છે અને ઉચ્ચતમ ભાવની આપણે વાતચીત કરવી તો અગિયારસોથી બારસોની આજુબાજુ જોવા મળે છે. મગફળી ઝીણીના મહુવાના ભાવ છે બારસો ને અડસઠ રૂપિયા ઊંચો ભાવ, રાજકોટમાં અગિયારસો પિસ્તાલીસ, કોડીનારમાં અગિયારસો ત્રણ રૂપિયા મગફળીનો ભાવ છે. તો એવી જ રીતે તળાજામાં અગિયારસો ને એકાણું રૂપિયા મગફળી ઝીણીનો ભાવ છે. સિંગફાડાના ન્યૂનતમ ભાવ નવસો અગિયારની આજુબાજુ છે. સિંગફાડાના ઊંચા ભાવમાં માર્કેટ વિશે વાત કરવી તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સિંગફાડાના ભાવ બારસો ને નેવું રૂપિયા છે, ગોંડલમાં અગિયારસો એકાણું છે અને જૂનાગઢમાં અગિયારસો ને નેવું રૂપિયા જોવા મળે છે. સિંગદાણામાં વાત કરવી તો સિંગદાણાના ન્યૂનતમ ભાવ એક હજાર રૂપિયા છે અને ઉચ્ચતમ સિંગફાડાના ભાવના માર્કેટિંગ યાર્ડના વાત કરવી તો સિંગફાડામાં રાજકોટમાં સોળસો ને વીસ રૂપિયા છે અને ગોંડલમાં પંદરસો ને એકાવન રૂપિયા છે. કપાસની વાત કરવી તો કપાસમાં હાલ ન્યૂનતમ ભાવ નવસોની આજુબાજુ જોવા મળે છે. અમુક જગ્યાએ આઠસો છે અને અન્ય જગ્યાએ એક હજારથી નવસો સુધીનો નીચો ભાવ છે. તો ઊંચા ભાવના માર્કેટિંગ યાર્ડ વિશે વાતચીત કરવી તો રાજકોટમાં કપાસનો ભાવ સત્તરસો ને બાર રૂપિયા છે, ગોંડલમાં સોળસો ને છેતાલીસ રૂપિયા છે. બોટાદમાં સોળસો ને ઇઠ્યોતેર રૂપિયા કપાસનો ભાવ છે. જસદણમાં કપાસનો ભાવ સોળસો ને એકાસી રૂપિયા છે. એરંડામાં વાત કરવી તો એરંડાનો નીચો ભાવ આઠસો છપ્પનથી નવસોની આજુબાજુ જોવા મળ્યો છે અને ઊંચા ભાવની વાત કરવી તો એરંડામાં અગિયારસોથી બારસોના ભાવ જોવા મળે છે. જેમ કે મહેસાણામાં બારસો ને છ છે, કડીમાં બારસો ને પાંચ રૂપિયા છે એરંડાનો ભાવ, થરામાં બારસો ને આઠ રૂપિયા એરંડાનો ભાવ છે. એવી જ રીતે રાજકોટમાં અગિયારસો ને ઇઠ્યોતેર ભાવ છે, જેતપુરમાં અગિયારસો ને નેવું ભાવ છે, હળવદમાં અગિયારસો નેવું રૂપિયા ભાવ જોવા મળે છે એરંડાનો. અને એવી રીતે બોટાદમાં અગિયારસો ને ચાલીસ રૂપિયા એરંડાનો ભાવ છે. તલ સફેદની વાત કરવી તો સફેદ તલનો નીચો ભાવ ચાલી રહ્યો છે આપણે સોળસોની આજુબાજુ છે અને ઊંચા ભાવના માર્કેટ વિશે કરીએ તો બોટાદમાં અઠ્યાવીસો ને પાંચ રૂપિયા તલ સફેદ તલનો ભાવ છે. ગોંડલમાં સફેદ તલનો ભાવ છવ્વીસો ને એકાવન રૂપિયા છે. તળાજામાં સત્યાવીસો રૂપિયા સફેદ તલનો ભાવ છે. ધોરાજીમાં બે હજાર ને છોતેર રૂપિયા છે. મહુવામાં સફેદ તલનો ભાવ પચીસો રૂપિયા છે. ઊંઝામાં સફેદ તલનો ભાવ પચીસો ને સાઠ રૂપિયા જોવા મળે છે. કાળા તલમાં ત્રણ હજાર સાડા ત્રણ હજારની આજુબાજુ કાળા તલનો ન્યૂનતમ ભાવ છે અને ઊંચો ભાવની વાત કરવી તો ચોત્રીસો ને પાંચ રૂપિયા બોટાદમાં જોવા મળે છે. બાબરામાં અઠ્યાવીસો રૂપિયા છે. તળાજામાં ચોત્રીસો ને બાવન રૂપિયા છે. જસદણમાં કાળા તલનો ઊંચો ભાવ ચોત્રીસો ને એકત્રીસ રૂપિયા છે. રાયડાની વાત કરવી તો રાયડામાં નીચો ભાવ સાડા નવસો રૂપિયા જોવા મળે છે અને ઊંચાતમ માર્કેટની વાત કરીએ તો લખાણીમાં અગિયારસો ને સોળ ઊંચો ભાવ બોલાણો હતો. રાધનપુરમાં અગિયારસો ને પંદર રૂપિયા રાયડાનો ઊંચો ભાવ બોલાણો હતો. બારસો ને પાંચ રૂપિયા ડીસામાં ઊંચો ભાવ બોલાણો હતો અને ઊંઝામાં અગિયારસો ને સાઠ રૂપિયા રાયડાનો ભાવ ઊંચો બોલાણો હતો. તો એવી રીતે રાયની વાત કરીએ તો રાયમાં નવસો નેવું રૂપિયા નીચો ભાવ છે અને ઊંચો અગિયારસો રૂપિયા છે. ઘઉં લોકવલની વાત કરીએ તો ઘઉં લોકવલનો નીચો ભાવ સાડા ચારસોથી પાંચસો રૂપિયા ચાલી રહ્યો છે અને ઉચ્ચતમ ભાવ પણ જાજો ફરક નથી. જેમ બોટાદમાં ઘઉં લોકવલના ભાવ ચાર છસો ને ચાર રૂપિયા છે, વિસાવદરમાં છસો ને સોળ રૂપિયા છે, મોરબીમાં છસો ને પાંત્રીસ છે. ઘઉંના ભાવ આ મુજબ જોવા મળે છે. રાજકોટમાં પાંચસો ને ચોર્યાસી અને ગોંડલમાં છસો રૂપિયા જોવા મળે છે ઘઉં લોકવલના ભાવ.
ઘઉં ટુકડાના ભાવમાં પણ ઝાઝો ફરક નથી, નીચો ભાવ તો એની જેવો જ છે. ઘઉં ટુકડાનો ઊંચો ભાવ પણ જોવી તો છસો તેત્રીસ રૂપિયા કોડીનારમાં છે, મહુવા અને ગોંડલમાં છસો ને પચાસ રૂપિયા છે, રાજકોટમાં છસો ને દસ રૂપિયા ઘઉં ટુકડાના છે. બાજરીના ભાવના વિશે વાત કરીએ તો રાજકોટમાં થી લઈને બધા માર્કેટમાં નીચામાં નીચો ભાવ ત્રણસો ને વીસ રૂપિયા છે અને ઊંચો ભાવ ચારસો સિત્તેરથી પાંચસોની આજુબાજુ જોવા મળે છે. જેમાં વિજાપુરમાં પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા બાજરીનો ભાવ છે, રાજકોટમાં ચારસો ને સિત્તેર રૂપિયા છે, મહુવામાં પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા બાજરીનો ઊંચો ભાવ છે, થરામાં પાંચસો ને પચીસ રૂપિયા બાજરીનો ભાવ છે, તલોદમાં પાંચસો ને ત્રીસ રૂપિયા બાજરીનો ભાવ છે. જુવારમાં જોઈએ તો છસો રૂપિયાની આજુબાજુ ન્યૂનતમ ભાવ જોવા મળે છે. જુવારનો ઊંચો ભાવની વાત કરીએ તો આઠસો ને પંદર રૂપિયા રાજકોટમાં છે, નવસો ને સાઠ રૂપિયા જુવારમાં બોટાદનો ભાવ છે, નવસો ને સિત્તેર રૂપિયા પાટણમાં જુવારનો ઊંચો ભાવ છે. આ રહ્યું ચણાનું માર્કેટની વાત કરીએ તો ચણામાં ન્યૂનતમ ભાવ બારસોની આજુબાજુ જોવા મળે છે અને ઉચ્ચતમ ભાવની વાત કરવી તો જામનગરમાં અઠ્યાવીસો રૂપિયા સુધીના ચણાના ભાવ ગયેલા છે આજની તારીખે. ચૌદસો ને એકવીસ રૂપિયા જેતપુરમાં છે, ચૌદસો ને એકોતેર રૂપિયા ગોંડલમાં છે અને રાજકોટમાં ચૌદસો ને પંદર રૂપિયા ચણાનો ભાવ જોવા મળે છે. એવી જ રીતે આપણે વાત કરવી સૌથી જરૂરી જીરું, તો જીરાના ન્યૂનતમ ભાવ અત્યારે જે ચાલી રહ્યા છે ત્રણ હજારથી ઉપર જ ચાલી રહ્યા છે. એક પણ માર્કેટિંગ યાર્ડમાં ત્રણ હજાર નીચે નથી અને ઉચ્ચતમ ભાવ ચુમ્માલીસો સુડતાલીસોથી લઈને પાંચ હજાર સુધીના જોવા મળે છે, પહોંચવાની પણ સંભાવના છે. જેવી રીતે ઊંઝાના માર્કેટિંગમાં વાત કરીએ તો પાંચ હજાર બસો ને પાંચ રૂપિયા જીરાના ઉચ્ચતમ ભાવ છે. મોરબીમાં છેતાલીસો ને એંસી રૂપિયા છે અને સુડતાલીસો ને તેર રૂપિયા રાજકોટમાં છે. એવી જ રીતે હવે આપણે જીરુના ભાવ જોયા તો જીરુના ભાવ હજી ડિટેલમાં જોયું તો ઊંઝાના માર્કેટિંગ યાર્ડમાં નીચો ભાવ ચારસો ને એકાવન રહ્યો હતો. ઊંચો ભાવ આપણે આગળ વાત થઈ. મહુવામાં ઊંચો ભાવ તેતાલીસો ને એકોતેર રૂપિયા જોવા મળે છે. આગળ આપણે વાત કરી વરિયાળીના ભાવ વિશે. વરિયાળીનો નીચો ભાવ નવસોની આજુબાજુ જોવા મળે છે અને ઊંચા ભાવના માર્કેટિંગ યાર્ડ વિશે જોવી તો રાજકોટમાં વરિયાળી બારસો ને એકસઠ રૂપિયા જોવા મળે છે, પાટણમાં વરિયાળી પંદરસો ને બાવન રૂપિયા જોવા મળે છે અને ઊંઝાના માર્કેટિંગ યાર્ડમાં વરિયાળીનો ભાવ બે હજાર નવસો ને પચાસ સુધી પહોંચી ગયો છે, જે ખેડૂતો માટે ખૂબ સારી બાબત છે અને આગળ પણ વધવાની સંભાવના છે. અજમાની વાત કરીએ તો અજમો અઢારસો ઊંઝાના નીચા ભાવ રહ્યા છે અને ઊંચો ભાવ બત્રીસો ને પંચાવન રૂપિયા ઊંઝાના માર્કેટિંગ યાર્ડમાં જોવા મળે છે. હવે લાલ ડુંગળીની વાત કરવી તો સો રૂપિયા નીચો ભાવ છે અને ઊંચો ભાવ નવસો ને એકાવન રૂપિયા વિસાવદરમાં છે, આઠસો ને એક રૂપિયા મહુવામાં જોવા મળે છે. અને મરચાંનો નીચો ભાવ કરવી તો પચીસો છે અને ઊંચો ભાવ ચાર હજાર નવસો રૂપિયા જોવા મળે છે. મેથીનો નીચો ભાવ જોઈએ તો આઠસો ને ત્રીસ રૂપિયા છે અને ઊંચો ભાવ અગિયારસો ને એક રૂપિયા જોવા મળે છે. આ રહ્યા આજના માર્કેટિંગ યાર્ડના ભાવ. આ વાત રસપ્રદ, આ ભાવ સચોટ અને સાચા ભાવ છે. ડિટેલમાં વધુ કોઈ પણ પાકના ભાવ વિશે આપ જાણવા માંગતા હોય તો અમારા WhatsApp અને યુટ્યુબ બંનેમાં આપણે સબસ્ક્રાઈબ કરી શકો છો અને અમારી જોડે આરામથી જોડાઈ શકો છો. જય હિન્દ, જય ભારત.